નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના ઘમીજ ગામ ખાતે, જ્યાં અહીંયા અમદાવાદ શ્રી નરનારાયણ દેવ દેશ તાબાનું ખૂબ જ સુંદર શ્રી સ્વામિનારાયણ મંદિર આવેલું છે, જ્યાં શ્રી ઘનશ્યામ મહારાજ ખૂબ જ દિવ્ય અને તેજોમય પ્રતિમામાં બિરાજમાન છે. મંદિર ખાતે અનેકવિધ ધાર્મિક ઉત્સવોની ઉજવણીઓ કરવામાં આવે છે. એ જ રીતે અહીંયા ભવ્યાતિ ભવ્ય રજત જયંતિ મહોત્સવનું ત્રિદિવસીય આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે આજે અંતિમ દિવસે પરમ પૂજ્ય વાસુદેવ ચરણ સ્વામીજી દ્વારા પાવન કથાનું રસપાન કરવામાં આવ્યું હતું, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં હરિભક્તો જોડાયા હતા. આપણી સાથે હાલ ગામના હરિભક્ત શ્રી દિનેશભાઈ પટેલ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
દિનેશભાઈ બવાબી પટેલ.
દિનેશભાઈ, આ મંદિર કોનું છે, કઈ જગ્યાએ આવેલું છે?
આ મંદિરની પૂર્વ ભૂમિકા વિશે વાત કરું તો ભગવાન જ્યારે સ્વયં વિચરણ કરતા હતા એ વખતે ગામની પાદરમાં એક વડલો છે. રાત્રે વિચરણ દરમિયાન એમને તરસ લાગી તો કાલિદાસ વિપ્ર નામના બ્રાહ્મણે ત્યાંથી જળ મંગાવીને જળ ગ્રહણ કરેલું અને આ ગામ ઉપર એમની અમી દ્રષ્ટિ થયેલી.
કયો તાલુકો, જિલ્લો, કયું ગામ છે આ?
દહેગામ તાલુકો, ગાંધીનગર જિલ્લો, ઘમીજ ગામ.
આ કયા તાબાનું મંદિર છે?
નરનારાયણ દેવ કાલુપુર તાબાનું મંદિર છે.
આ મંદિરનો શું ઇતિહાસ છે અને આની સ્થાપના ક્યારે કરવામાં આવી?
આની સ્થા મંદિરની સ્થાપના ઓગણીસો ને આજથી પચીસ નવ્વાણુંની અંદર થયેલી અને એ નિમિત્તે પચીસ વર્ષ પૂરા થઈ રહ્યા છે.
નવ્વાણું.
એટલે અમે રજત જયંતિ મહોત્સવનું અમારા દાદા ભંડારી સ્વામી જે ખરા એમના શિષ્ય શ્રી ધર્મપ્રિયદાસ હાલ મહંત શ્રી છે એઝ એ પોરડા અને નાથદ્વારાના પણ મહંત છે. એમની પ્રેરણાથી કે દિનેશભાઈ આવું કંઈક પ્લાનિંગ કરીએ, એટલે એમની પ્રેરક બળથી જ આ મોટો ઉત્સવ થયો.
કઈ તારીખથી કઈ તારીખ સુધી શું શું આયોજનો કરવામાં આવ્યા?
સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસથી ત્રણ દિવસ સત્સંગી ભૂષણની કથાનું આયોજન કરેલું. સવાર સાંજ, સવારની સભા આઠ વાગે ચાલુ થતી હતી અને બાર સાડા બારે વિશ્રાંતિ લેવાતી. ગરમી પિસ્તાલીસ સુડતાલીસ ડિગ્રીની હતી એટલે બપોરની સભાનું જે સેશન્સ હતું અમે શોર્ટ કર્યું, મીન્સ થોડું કાપ્યું અને પાંચથી સાત બે કલાકનું લીધેલું.
રાત્રિના શું શું સાંસ્કૃતિક કાર્યક્રમો?
રાત્રિમાં અમે રાસ ગરબા રાખેલા ફર્સ્ટ ડે સત્યાવીસ તારીખે અને અઠ્યાવીસ તારીખે રાત્રે સાંસ્કૃતિક પ્રોગ્રામો રાખેલા. એમાં બાળકોએ બહુ મસ્ત પ્રોગ્રામ આપ્યો હતો.
કોની કોની વિશેષ ઉપસ્થિતિ રહી?
એમાં પહેલા દિવસે તો મહંતો જ હતા બધા અમારા અને સ્વામીઓ હતા. ઓગણત્રીસ તારીખે મહારાજશ્રીનું આગમન થયું સાડા દસ વાગે.
મહંત શ્રી
આચાર્ય શ્રી કૌશલેન્દ્ર
કૌશલેન્દ્ર પ્રસાદજીનું આગમન થયું અને એમને સરસ પ્રવચન કીધું કે આ લોકના સુખ માટે ભગવાન એ પ્રેરક બળ છે અને એની ઉપાસના સર્વોપરીની રાખશો તો જીવંતની અંદર કોઈ દુઃખ જ નહીં આવે.
કેવા કેવા ધાર્મિક ઉત્સવ બીજા આ મંદિર ખાતે યોજાય છે?
અમે દિવાળી બેસતા વર્ષના દિવસે અન્નકૂટનો પ્રોગ્રામ રાખીએ છીએ. પછી જનવરીની અંદર ધનુર્માસની અંદર અમે શાકોત્સવનો પ્રોગ્રામ પણ રાખીએ છીએ. અને ભગવાનનો જન્મ થયો રામનવમી, રામનો જન્મ થયો અને સહજાનંદ સ્વામીનો, એટલે નોમના દિવસે અમે જન્મોત્સવનો પણ પ્રોગ્રામ રાખીએ છીએ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામી નારાયણ, જય સ્વામિનારાયણ, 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 જય સ્વામી નારાયણ, જય સ્વામિનારાયણ.